તો આગળ વાત કરીશું જસદણની. જ્યારે જસદણમાં સૌરાષ્ટ્રના ખેડૂતોને કમોસમી વરસાદનો મોટો ફટકો પડ્યો છે, ત્યારે બે દિવસ પહેલા જસદણ વિસ્તારના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ કરેલા નિવેદનને નવો વિવાદ જગાવ્યો છે. ભંડારીયા, ભાડલા, વીરપુર સહિતના ગામોને નુકસાનને નિરીક્ષણ કર્યા બાદ મંત્રીએ જે રીતે વાત રજૂ કરી તેનાથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે. મંત્રીએ મગફળીના પાકોને થયેલા નુકસાનની વિગતો આપવી વખતે સીધું દોષારોપણ કર્યું હોય તેવું લાગી રહ્યું છે. તેમણે જણાવ્યું કે જેમણે મગફળીનું વાવેતર કર્યું છે, મગફળી કાઢી લીધા પછી તેઓ મગફળી લઈ ગયા, પણ પાલો ખેતરમાં પડ્યો રહ્યો એટલે પલળી ગયો અને તેમના ઘાસચારાને નુકસાન થયું. તો ખેડૂતો જ્યારે સંગઠન સવાલ કરી રહ્યા છે કે ખેતીની પ્રક્રિયા મુજબ ઘાસચારો ખેતરમાં જ હોય તો તે નુકસાન માટે ખેડૂત કઈ રીતે જવાબદાર? તો કમોસમી વરસાદની આગાહીઓ હોવા છતાં સરકારે અગાઉથી કોઈ નક્કર પગલાં કે ચેતવણી કેમ ન આપી?
કેટલાક દિવસથી આમ તો આખા ગુજરાત, પરંતુ મેં સૌરાષ્ટ્રમાં અમુક જિલ્લામાં આ કમોસમી વરસાદ ખૂબ વધારે પડ્યો છે, જેને કારણે પાકોમાં ખૂબ મગફળી, કપાસ, જુવાર આવા પાકોમાં ખૂબ વધારે પ્રમાણમાં નુકસાન થયું છે. આજે મેં જસદણ વિસ્તારના ભંડારીયા, ભાડલા, વીરપર, દહીસરા વગેરે ગામના ખેતરોમાં જઈને જે મગફળીનું વાવેતર હતું એની જાત નિરીક્ષણ કર્યું. મગફળીમાં ત્રણ પ્રકારનું નુકસાન થયું છે. એક તો જેમણે વાવેતર કર્યું છે મગફળીનું, એ મગફળી કાઢી લીધા પછી મગફળી લઈ ગયા પણ પાલો ખેતરમાં પડ્યો રહ્યો એટલે પલળી ગયો, એટલે એનો ઘાસચારાનું નુકસાન થયું.
ઘાસચારાનું નુકસાન.
બીજું, જેણે વા મગફળી ખેંચીને ખેતરમાં પાથરા કર્યા છે, એ પાથરા પલળી ગયા એટલે એની અંદર ભેજને કારણે એને એ બટાઈ ગયું છે અને એની સાથે જે મોટા ઢગલા કરી રાખ્યા ખેતરમાં જ, એ ઢગલાની અંદર પણ એ જેને કહેવાય બટાઈ ગયું એટલે કેટલાક ઉગી ગયા છે, એ પ્રકારનું નુકસાન છે.
ઉગી ગયું, બટાઈ ગયું ના ઉગી હોય ગયું.
મગફળી કાઢી લીધા, ખેંચી લીધા પછી જે તૂટી ગયા છે, દોડવા તૂટી ગયા છે, એ જમીનમાં રહી ગયા છે, એ ઉગી ગયા છે. અને ખેતરોમાં જ્યાં કપાસ છે તો કપાસ ફૂટી ગયો એટલે ખુલી ગયો છે, એના પૂંભળા પલળી ગયા છે, એટલે એ ખેડૂતને પણ એનું નુકસાન થયું છે. અને આગળના દિવસમાં જતાં કપાસ સુકાઈ જવાનો, સુકારો લાગશે, એટલે એ પણ નુકસાન થયું છે. આમ કેટલોક જુવારનો ઘાસચારો કાઢી લીધેલો, કાપી લીધેલો છે, એ કાપેલા ઘાસચારાને હવે ખાવા લાયક રહ્યો નથી. એટલે આમ ખેડૂતના ખેતરમાં જે વિવિધ પાકોમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. રાજ્ય સરકારે અને માન્ય કૃષિમંત્રી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ સર્વે કરવાનું તાત્કાલિક આદેશ આપ્યો છે. ટીમ આજકાલમાં સર્વે કરવાની ગામડાઓમાં જવા માટેની સૂચનાઓ અપાઈ ગઈ છે. એનું વહેલી તકે સર્વે થાય એ માટેની લગભગ આજકાલથી એની પ્રક્રિયા શરૂ થવાની છે.